સુરતના વરાછા ધારાસભ્ય દ્વારા કલેક્ટરને લખ્યો પત્ર ધારાસભ્ય કુમાર કાનાણી દ્વારા લખવામાં આવ્યો પત્ર આવકના દાખલા માટે યોગ્ય વ્યવસ્થા કરવા માટે કરી માંગ ધોરણ દસ તથા બારના રિઝલ્ટ બાદ આવકના દાખલા કાઢવા માટે લાંબી લાઇન લાગતી હોય છે એજન્ટો દ્વારા રૂપિયા લઈ બે કલાકમાં દાખલો કાઢી આપવામાં આવે તેવો આરોપ લગાવ્યો રાત્રિના બે વાગ્યાથી લોકો લાઈનમાં ઊભા રહે છે કાકા આપે આવકના દાખલા માટે કલેક્ટર સાહેબને પત્ર લખ્યું શું છે સમગ્ર હકીકત છેલ્લા ચાર પાંચ દિવસથી મને સતત ફરિયાદ મળી રહી છે ત્યાં આવકના દાખલા અને જાતિનું પ્રમાણપત્ર કાઢવા માટે ખૂબ જ મોટા પ્રમાણમાં લાંબી લાઈનો લાઇનો લાગી છે અને લોકો મોડી રાત્રે વહેલા બે વાગે ત્રણ વાગે ચાર વાગે લોકો લાઈનમાં ઉભા રહી જાય સવારે જ્યારે દાખલાઓ આપવાની શરૂઆત કરે ત્યારે ટોકન આપવામાં આવે છે ટોકન મર્યાદિત સંખ્યામાં આપવામાં આવે છે તે એટલા લોકોને દાખલાઓ મળે છે પછી બીજા દિવસે બોલાવે ત્રીજા દિવસે બોલાવે એટલે લોકોને બે ત્રણ દિવસ જાય તો પણ દાખલાઓ મળતા નથી અને એટલા માટે મેં પત્ર લેખ્યો છે કલેક્ટરશ્રીને કે કોઈક એવી વ્યવસ્થા ઊભી કરવામાં આવે કે જે લોકો આવકના દાખલા કે જાતિનું પ્રમાણપત્ર કઢાવવા માટે આવે અને અરજી કરે ફોર્મ ભરે તો એને આજને આજ તાત્કાલિક દાખલો મળી જાય એવી વ્યવસ્થા કરવા માટેની મેં માગણી કરી છે ચોક્કસપણે જે કંઈ લાંબી લાંબી કતારો લાગે છે દાખલાઓ સમયસર મળતા નથી આપણે સૌ જાણીએ છીએ કે વિદ્યાર્થીઓના રિઝલ્ટો આવે છે પછી શાળાઓની કોલેજની અંદર તારીખો હોય છે એ દરમિયાન એને આધાર પુરાવા તરીકે આવકના દાખલા અને જાતિના પ્રમાણપત્ર મૂકવાના હોય છે અને સમયસર મળતા નથી એટલા માટે લોકો ના છૂટકે એજન્ટોને પૈસા આપે છે એજન્ટોને જો પૈસા આપે તો તાત્કાલિક એને દાખલો મળી જાય છે એટલા માટે મેં માગણી કરી છે કે એજન્ટને પ્રથામાંથી શોષણ દૂર થાય એજન્ટોની પ્રથામાંથી લોકો બહાર નીકળી શકે અને લોકોની મુશ્કેલી દૂર થાય લાઇનમાં ઊભા ન રહેવું પડે આ ધોમધરગાહ તાપની અંદર લોકો લાઇનમાં ઉભા રહે વહેલી સવારે મોડી રાતે લોકો લાઇનમાં ઉભા રહે લાંબી લાંબી કતારો લાગે લોકો પોતાનો નોકરી ધંધો છોડીને લાઇનમાં ઉભા રહે આ બધી મુશ્કેલીમાંથી એને બહાર કાઢવા માટે એની એક એવી વ્યવસ્થા કરવામાં આવે કે રોજેરોજના દાખલાઓ મળી જાય એવી મેં માંગણી કરી છે